ચાલો, મારા બહેનો ખુશ થઈ જાય ને એવો સરસ મજાનો વિડીયો લઈને આવી ગયા છીએ. રાજસ્થાની, દરબારી, કચ્છી, તમારે કોઈ પણ પ્રકારના લેટેસ્ટ ચૂડા ચૂડી જોતા હોય તો એક જ જગ્યાએ તમને એટલું બધું કલેક્શન જોવા મળશે. નવરાત્રી આવી રહી છે ને પાછળ ને પાછળ મેરેજ સિઝન આવી રહી છે. આ બધી વસ્તુ તમને એમ થતું હશે કે સુરેન્દ્રનગરમાં મળે છે. અરે મળે મળે મારા બહેનો, શું કામ ન મળે? તેના માટે તમારે અહીંયા આવવું પડશે. ચાલો, તમે જોઈ શકો છો, નીચે આપણે સ્ટોક બતાવ્યો, બધો હાજરમાં મળી રહેશે. આ સિવાય તમારો ઓર્ડર ઉપર કોઈ પણ આઇટમ્સ બનાવી હોય તો બધી વસ્તુ આ ભાઈ પોતે જ બનાવે છે. કઈ કઈ આઇટમ્સ બની રહેશે?
દરબારી ચૂડા, લગ્ન ચૂડા અને વડિયા જેવા બધી આઈટમો તમામ બની જાય છે.
મૂળ મેરેજ સિઝન, નવરાત્રીમાં કોઈને પણ એડવાન્સ ઓર્ડર દઈને તમારા માપ સાઈઝ મુજબ તમારે કોઈ પણ ડિઝાઇન્સ ગમતી હોય, કોઈ પણ કલર્સ ગમતા હોય, ફૂલ સ્ટોક હાજરમાં છે. તમને ઓર્ડર ઉપર પણ બનાવી આપવામાં આવશે. વાત કરી દઈએ એડ્રેસની, તો તમારે આવવાનું ક્યાં રહેશે? ક્યાંય દૂર જવાની જરૂર નથી. સુરેન્દ્રનગરના મધ્યમાં આવેલ પરમારના બંગલાનો જે ચોક પડે છે, અહીંયાથી તમે લેફ્ટ હેન્ડ સાઈડ પતરાવાળી ચોક પાસે જાશો ત્યાં તરત જ તમને આ Mahdiya Bangles નો શોરૂમ જોવા મળી રહેશે. તો પછી મારા બહેનો, મુલાકાત લેવાનું ભૂલતા નહીં, અથવા તો કોઈ પણ જાતની માહિતી જોતી હોય તો ડિસ્પ્લે ઉપર નંબર પણ આવી રહ્યો છે. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.